દેરોલ ગામે ધાર્મિક સૌહાર્દ સાથે બાલાપીર દાદાના ઉર્સ શરીફની ભવ્ય ઉજવણી કોમી એકતાનું પ્રતિક બન્યું ભરૂચ તાલુકાના દેરોલ ગામમાં આવેલા બાલાભીર દાદાના ઉર્સ શરીફ ની શાનદાર ઉજવણી કરવામાં આવી જે ભાઈચારા અને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને આસ્થાભેર ઉજવણીમાં ભાગ લીધો હતો ભરૂચના આસપાસના ગામમાંથી આવેલા શ્રદ્ધાળુઓ દ્વારા એક ભવ્ય જુલુસ પણ કાઢવામાં આવ્યું હતું જુલુસમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા કે જેઓ નારા લગાવતા અને દાદાની શાનમાં નાથ શરીફનું પઠન કરતા જોવા મળ્યા હતા જુલુસે સમગ્ર વાતાવરણ ને આસ્થા અને શ્રદ્ધાથી ભરી દીધી ભાઈચારાના સંદેશને વધુ મજબૂત બનાવ્યું હતું ઉર્સ શરીફ ની શરૂઆત મદલીસા બાવા સલાદરાવાળાના મુબારક હસ્તે ચાદર ચઢાવીને કરવામાં આવી હતી બાલાપીર દાદાના આ બીજા ઉર્ષ શરીફમાં માત્ર મુસ્લિમ સમુદાય જ નહીં પરંતુ તમામ ધર્મના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં દેરોલ ગામના સરપંચ દિલાવર એન મલિક રણજીત સિંહ ડાભી ધર્મેન્દ્રસિંહ જાદવ ફતેહસિંહ ડાભી અને અન્ય અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા ઉર્ષ શરીફની સૌથી મોટી ખાસિયત એ હતી કે માત્ર એક ધાર્મિક કાર્યક્રમ ન રહેતા ભાઈચારાને કોમી એકતાના પ્રતિક તરીકે ઉજવાય હતો હિન્દુ મુસ્લિમ સૌ સાથે મળીને આ પવિત્ર પ્રસંગની ઉજવણી કરી હતી કે જે સમાજમાં શાંતિ અને મજબૂત બનાવે છે આશા રાખીએ કે ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો થતા રહે અને સમાજમાં એકતા જળવાઈ રહે જે સૌથી પહેલાં બાળાપીઠ દાદાના પ્રસંગો નિમિત્તે જે કંઈ કાર્યો ધ્યાનમાં લઈ અને બે વખતથી દિલાવરભાઈ મલિક જે આ કાર્યોને ખૂબ ઉત્સાહથી ઉજવવા માટે આખા ગામને આમ દાવદ આપી અને ગામના પાદરમાં એક બહુ મોટો ભવ્ય મેળો તરીકે પોતાના દિમાગથી જે આયોજન કરે છે એમના માટે આખા ગામના સમજ હિન્દુ સમાજ મુસ્લિમ સમાજ સમાજ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું એમાં જેટલા બી બહારથી આવેલા લોકો છે ગામના લોકો છે તમામ લોકોનો એટલો ખૂબ સારો સહકાર મળે છે અને હંમેશા આ સહકાર મળતો રહે અને હંમેશા ગામની અંદર એકતા અખંડા હચવાઈ રહે એ પ્રમાણે સમગ્ર ગામના લોકોને આ વિચારસરની મગજમાં ઉતરે અને એક રસ્તે ચાલે તો હંમેશાના માટે દુનિયાની કોઈ તાકાત નથી કે સીમારાની અંદર કોઈ આવી શકે એ કોઈ એવા તત્વો નથી કે કોઈ આપણને હેરાન કરી શકે આપણે એ રસ્તો જ નથી વાપરવો અને એ રસ્તે જ નથી જવું બસ કામ હાચવી અને સમગ્ર ધર્મને સંભાવિત રાખી અને ધ્યાનમાં લઈ અને કામનું હી સાચવું રાસ્તોનું હિ સાચવું અને સતમાર્ગે ચાલવું એ મોટો મોટો આપણો ઉપદેશ છે બસ ખૂબ ખૂબ ધન્યવાદ દેરોલ ગામથી હું રણજીતસિંહ ડાભી આપ સમક્ષ વાત કરી રહ્યો છું આજનો જે ખુશાલીનો પ્રસંગ છે એ વર્ષો જૂની અહીંયા બાલાપીર દાદાની દરગાહ આવી છે અને દરગાહના ઉર્ષ નિમિત્તે આજે હિન્દુ મુસ્લિમ એમાં દેરોલ ગામમાં વસતા બહારથી વધારેલા મહેમાનો બધા જ એકજૂટ થઈને આજે દાદાનો આ પ્રસંગ મનાવવા માટે અહીંયા ઉપસ્થિત છે તે આનંદની વાત છે અને આ એક પરંપરા એવી પરંપરા છે જે આપણને એકતા શીખવે છે મનુષ્ય આજે જુદી જુદી દિશામાં વહેંચાયેલો જોવા મળે છે ધર્મોની અંદર ભાષાની અંદર પ્રાંતની અંદર તેવા સમયે એક થઈને જીવવાની ખૂબ જરૂર છે દરેક ધર્મનું સન્માન કરીએ દરેક મનુષ્યને ઇજ્જત એટલે આપીએ કે એ મનુષ્ય છે અને કુદરતીને બનાવેલો છે અને આવા સમરસતા ભરેલા પ્રસંગો આખું ભારત ઉજવે એક બને અને આ મહાન દેશના સંતાનો તરીકે આપણા દેશની સેવા કરીએ એ જ આજનો સંદેશ હોઈ શકે થેન્ક યુ શ્રી રાજ ગામ આજે આપણા નેરોલ ગામમાં પાલા વૃક્ષની ઉજવણી થઈ રહી છે આજે બીજું વર્ષથી બીજું વર્ષ છે આ વર્ષે પરંપરા હવે ચાલુ રહેશે અમારા ગામમાં દરેક ધર્મના દરેક મિત્રો બધા સાથે ભેગા મળીને ભૂલે છે અહીંયા નવરાત્રિ પણ ઉજવાય છે નશીરાનો પણ ઉત્સાહ થાય છે પણ ઉત્સવ થાય છે એ પણ ઉજવાય છે એ પણ નીકળે છે અને મારા દાદાનો દાટાનો છે એમાં સમગ્ર કામ આજે અહીંયા પાટણવાળે પૂરું થયેલું છે ગામમાં સમગ્ર ગામજનોને જમવાની પણ દાવત છે એનોને આજે પૂરો સંદાવાનો નથી ગામમાં પણ ભાઈચારો એકતા રહે એ માટે આવો ફંક્શન મનાવવા થતા રહે એ માટે દરેક જે આયોજકોને દરેકને શુભેચ્છા અને આવ્યા પછી જે પ્રોગ્રામ હોય એ પણ વારાવાર પ્રત્યે ગામમાં ચાલુ રહેશે એ બધા દરેકને અભિનંદન